નમસ્કાર, હું Natubhai bhalala, ગામ Moviya. આજે હું કુકાવાવમાં રમેશભાઈ શેખડાની આ જીરું જોવા આવ્યો છું. એને કંઈક અલગ પદ્ધતિથી જીરું વાવ્યું છે. પણ જીરુની વાત કરતાં પહેલાં રમેશભાઈ, કુકાવાવ અને મોવિયાને શું સંબંધ છે ભૂતકાળનો એ તમને કંઈ યાદ છે?
હા,
ગોંડલ સ્ટેટ અને જેતપુર સ્ટેટ, ગોંડલ સ્ટેટ અને જેતપુર સ્ટેટને 5 ગામનો વાંધો હતો.
ગોંડલ સ્ટેટ ને જેતપુર સ્ટેટ વાંધો હતો.
આ વાંચેલું છે, સાંભળેલું છે?
હા, સાંભળેલ સાંભળેલો.
સાંભળેલું.
હા,
કુકાવાવના એક ખેડૂતે ગોંડલના રાજકુંવર અહીંથી નીકળ્યા હતા અને એને રોટલા જમાડ્યા હતા.
રોટલા દીધા હતા,
એટલે એ એક ખાલી કુકાવાવના ખેડૂતના એક ટાણાના રોટલાના હિસાબે બે સ્ટેટનો વાંધો આખો ભાંગી ગયો હતો. આ ખેડૂતની તાકાત.
ભાંગી ગયો હતો ખેડૂત.
એ આપણી એક વાત થઈ. બીજી વાત, જીરુનું વૈશ્વિક ઉત્પાદન કેટલું છે એના આંકડા છે તમારી પાસે?
એટલે
મતલબ આખા વિશ્વમાં જીરું ક્યાં કેટલું થાય છે?
ના,
આખા વિશ્વમાં જીરું જેટલું જોઈએ છે ને એમાંથી 70%, સોરી, જેટલું ઉત્પાદન થાય છે ને એમાંથી 70% જીરું ભારતમાં એકમાં થાય છે.
ભારતમાં
બાકીનું 30% તુર્કી ને સિરિયા ને એમાં થાય છે. હવે 70%માંથી 69% ખાલી ગુજરાત અને રાજસ્થાનમાં થાય છે. એટલે એમ સમજો ને કે જીરુમાં આખા વિશ્વમાં જો ગુજરાત અને રાજસ્થાન આખા વિશ્વમાં જીરુનો મેઇન હિસ્સો છે.
મેં
અને આ જીરુની બજાર ઉથલ પાથલ બહુ થાય છે.
હા
એનું કારણ એ છે કે ગુજરાતમાં જીરું, રાજસ્થાન તો જીરું છે ને લગભગ 6.5 લાખ હેક્ટર, 5.5થી 6.5 લાખ પર યર છેલ્લા 7-8 વર્ષથી એટલું જ જીરું આવે છે.
હા, બરાબર,
ગુજરાતમાં અનબેલેન્સ થઈ જાય છે, કારણ કે આપણે છે ને પાક બીજા પાકના વિકલ્પો છે. એટલે આપણે શું કરીએ કે જીરું આપણે 2.5 લાખ હેક્ટરથી 5.5 લાખ હેક્ટર સુધીના વાવેતર અલગ અલગ વર્ષે થાય છે. એટલે ક્યારેક ગુજરાતમાં જીરુનું ઉત્પાદન નીચું આવી જાય છે, ક્યારેક અપ થઈ જાય છે.
ઊંચું છે.
એને કારણે જીરાના અનબેલેન્સ થાય છે. એટલે જીરાના બજારમાં અનબેલેન્સ થવાનું મુખ્ય કારણ ગુજરાત, કારણ કે ગુજરાતનો આ જે 70% થાય છે ને એમાંથી 45% જેટલું ખાલી ગુજરાતમાં થાય છે.
હા,
એટલે ગુજરાતમાં એમ કહીને કે જીરુના આખા વિશ્વ લેવલે ગુજરાતના જીરું ઉત્પાદનમાં સિંહ ફાળો ગણી શકાય. જો ગુજરાતનો ખેડૂત જીરું ઓછું વાવે ને તો બજાર સીધી અપ થઈ જાય. જો ગુજરાતનો ખેડૂત જીરું ઓછું વાવે તો સીધી, સોરી, વધુ વાવે તો સીધી બજાર ડાઉન થઈ જાય.
બધું થાય,
એટલે જીરાની બજારનો આખે આખો આધાર ગુજરાતના ખેડૂત ઉપર છે.
બરાબર. હા હા,
અને ગુજરાતના ખેડૂતોનું જે ઉત્પાદન કરવાની જે ક્ષમતા છે ને એ હમણાં આંકડા જોઈએ ને તો હેક્ટર દીઠ 50 મણ છે.
50 એક્ટિવ એક્ટિવ
હા, એક હેક્ટર દીઠ ગુજરાતનું સરેરાશ ઉત્પાદન. એની સામે રાજસ્થાનનું જીરુનું ઉત્પાદન 25 મણ જેવું છે હેક્ટર દીઠ.
હેક્ટર
એટલે આપણા કરતાં રાજસ્થાન હેક્ટર દીઠ ઉત્પાદનમાં બહુ નીચું છે.
બરાબર.
હવે આપણે તમારે જીરુની વાત કરીએ તો તમે જીરું આ એબાઉટ કઈ તારીખે વાવ્યું છે?
લગભગ 15 તારીખે વાવેલું છે.
15/11.
હા,
15/11 એટલે આજે 3 મહિનાને 5એક દિવસ જેવું થયું, મતલબ 95-98 દિવસ જેવું આ જીરું થયું.
પાંચેક દિવસ. હા,
બરાબર. હવે જીરું તમારું તમે શું આમાં ફેરફાર કર્યો છે?
મેં આના 30 ફૂટના કેરા કર્યા છે.
આ ક્યારાની લંબાઈ છે 30 ફૂટ રહી છે.
30 ફૂટની છે. હા, 30 ફૂટની.
30 ફૂટ,
30 ફૂટે નીક નાખી દેવાની. 30 ફૂટે 30 ફૂટે ધોર્યો.
30 ફૂટે ધોર્યો, 30 ફૂટે ધોર્યો.
હા,
તો એવું તમે શું કામ કર્યું?
આપણે શું છે, જીરાને પાણી ઓછું મળે અને અમારે જમીન બહુ કરાર રહી ને એટલે ભેજ મૂકે નહીં કોઈ રીતે, એટલે જીરું બેહવા કરે, બગડવા કરે.
હા, બરાબર. હા હા, સમજાઈ ગયું. હા હા હા,
એટલે આમાં જેટલું જોઈએ ને એટલું જ પાણી આપણને મળે Jira.
બરાબર. એટલે તમે આમાં કેટલા પાણ પાયા છે?
આમાં 4 પાણ પાયા છે અમે.
4 પાણ પાયા છે.
હા,
બરાબર. છતાંય જીરુને 3 માળ જેવું છે અને 18 ઇંચ જેટલી, 17થી 18 ઇંચ જેટલી આ જીરુની ઊંચાઈ થઈ ગઈ છે. અને આ 30 ફૂટના ક્યારા કરવા જોઈએ એવો આઈડિયા તમને ક્યાંથી મળ્યો?
કચ્છના એક અમારી ત્યાં રેલવેમાં આવ્યા હતા ને ભાઈ, એ કોન્ટ્રાક્ટર, એ લોકો ત્યાં 30 ફૂટના કેરા કરે છે કચ્છવાળા, એટલે એની ઉપરથી અમે આઈડિયા લીધો.
હમ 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 હા હા, બરાબર. હા હા હા, બરાબર. તો 30 ફૂટમાં આજે ક્યારો તો થોડીક વારમાં ભરાઈ જાય, થોડીક વારમાં ભરાઈ જાય, તો પાણી વારવા માટે તમારે શું કરવું પડે?
એટલે એ 2 જણા હોય પાણી વાળવામાં, એક આ નાકો વાળા, એક ઓલો નાકો વાળા, ભાઈ થાક ન લાગે,
અચ્છા, હા હા, અચ્છા, એટલે થાક ન લાગે. બરાબર. એટલે આ 30 ફૂટના ક્યારા કરવાનો ફાયદો તમને એ મળ્યો કે જીરું જે લાંબા ક્યારા હોય તો આને વધુ પાણી મળે, જમીન ઊંડે સુધી પલળે તો જીરું બગડવાના ચાન્સ વધી જાય.
વધુ પાણી ભલે વધી જાય, વધી જાય,
અને 30 ફૂટના ક્યારામાં એવું થાય કે હજી તો પાણી થોડેક પહોંચ્યું હોય ત્યાં વાળવું પડે, એટલે જીરુની જમીન વધુમાં વધુ 2થી 2.5 ઇંચ પડે, 2થી 2.5 ઇંચ પડે.
બે
એટલે જીરું માટે તમારે તમારા સલાહ મુજબ અથવા તમારા વિચાર મુજબ 30 ફૂટનો ક્યારો હોય, અને આ તો તમારી કરાળ જમીન છે, પણ માનો કે કોઈને હળવી જમીન હોય તો 5-6 પાણ આપે તો જીરુમાં બગાડ આવવાના ચાન્સ ઘટી જાય.
ચાન્સ ઘટી જાય.
બરાબર ને? એટલે તમારે ખેડૂતોને સજેશન ખાસ તો તમે એ આપવા માગો છો કે જો શક્ય હોય તો 25થી 30 ફૂટના ક્યારા કરો, એટલે ગમે એટલા પાણ આપો તો બને ત્યાં સુધી વાંધો ન આવે.
કેરા કરો, વાંધો ન, બગાડ ન થાય.
બરાબર
અને આમાં મેં લીમડા તેલ જ નાખેલું છે અને ફૂગનાશક બે જ નાખેલું છે, બીજું કાંઈ નહીં, બીજું કાંઈ નહીં.
બરાબર. બીજી ઇન્સેક્ટિસાઇડ? અચ્છા, હા હા, બરાબર. તો રમેશભાઈ આપણે શું કહેવા માગો છો?
આમાં પહેલાં ખેતી કરીને ત્યારે મેં ગાયોનું ખાતર નાખેલું હતું, દેશી ખાતર.
દેશી ખાતર. બરાબર. હા હા હા,
પછી કાંઈ નહીં, આ નીમ તેલ ને આવડો આ ફૂગનાશક સેફીના
બરાબર. એટલે મૂળ મુખ્ય ફાયદો એ છે કે આને જમીનમાં પાણી ઓછું મળે છે એટલે બગાડ થવાના ચાન્સ ઘટી જાય, રોગે ઓછો આવે.
બગ અને રોગય ઓછો આવે,
ને જમીનમાં બગાડ, જમીનમાં ઓછું પાણી આપવા માટે જેટલો ટૂંકો ક્યારો એટલો ફાયદો.
એટલો ફાયદો.
ભલે પાણી વાળતી વખતે માણસ વધારે જોઈ, પણ એની સામે જીરું બગડવાના ચાન્સ બિલકુલ ઘટી જાય.
હા, આમાં કોઈ વસ્તુ નહીં. આમાં બધાને ગળો આવ્યો હતો જીરામાં, મારે ગળો નહોતો આવ્યો, ભેજ ન રહે એટલે.
હા હા હા, જમીનમાં ભેજ ન રહે એટલે. બરાબર. હા હા, એટલે 30 ફૂટના ક્યારાથી ઘણો ફાયદો થાય છે. એટલે રમેશભાઈ આપણને સરસ માહિતી આપી. આ વર્ષે તો વર્ષ હવે પૂરું થવામાં છે, Jira પાકવામાં છે, પણ આવતી સાલ જીરામાં જો 30 ફૂટના ક્યારા કરવામાં આવે અને 4 પાણ હળવી જમીન હોય તો 6 કે 7 પાણ સુધી આપીએ તો જીરામાં બગાડ આવવાના ચાન્સ બિલકુલ ઘટી જાય, રોગ આવવાના ચાન્સ ઘટી જાય. એવી સરસ માહિતી આપણે રમેશભાઈ આપી. આભાર રમેશભાઈ તમારો.
Thank you, thank.